આ અવાજ નમસ્કાર બધાને, હું છું દેવાંત ગઢવી, જળ સંચય અભિયાન.
ગયો.
આજે કચ્છ જિલ્લાની અંદર માંડવી તાલુકાની અંદર માંડવીથી મુન્દ્રા તરફથી રસ્તો જાય છે. મસ્કા, ગુંદેરી, ત્રગડી થઈને નાના વાડિયા, નાના વાડિયા ગામથી એક્ઝેક્ટ નજીકમાં એક નદી છે. આ નદી એનો ડેટા એવો છે કે લગભગ સમથિંગ 15 કિલોમીટરથી ફરાદી, તલવાણા, પીપરી આ બધા ગામના સીમાડાના પાણી વાયા મોટા વાડિયા થઈને નાના વાડિયા થઈને નદી જાય છે. ગામના કિનારા ઉપર નદી, આ અમારો પુલ છે. હવે હું ગુજરાત સરકારના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ માટે વિડીયો બનાવી રહ્યો છું. બહુ કડવો વિડીયો છે, વાસ્તવિકતા સાચો છે. હું ભારતીય જનતા પાર્ટીનો મતદાર છું અને મોદી સાહેબનો ચાહક છું, ભૂપેન્દ્રભાઈનો ચાહક છું. એટલે આ વિડીયો, હું એક નાનો માણસ છું એટલે મારી વાત ન પહોંચી શકે મીડિયાના દ્વારા, સોશિયલ મીડિયાના દ્વારા આ વિડીયો મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈને આપવા મોકલવા વિનંતી કરું છું હાથ જોડીને. હું છું દેવાંગ ગઢવી, જળ સંચય અભિયાન. આજે મારો ગામ એટલે નાના વાડિયા ગામ, માંડવી તાલુકો. આજે મારા સાથે નાના વાડિયા, મોટા વાડિયા, તગડી ના બધા ગામના લોકો આપ જોઈ શકો છો વિડીયોની અંદર. થોડોક બતાવો, દ્રશ્ય બતાવો. આ બધા ગામના લોકો નદીના કિનારા ઉપર ઉભા છે. અમારા ગામની અંદર 2 ફૂટ 2.5 ફૂટ જેવો પાણી ભરાણો છે. હવે મુદ્દાની વાત શેર કરવા જઈ રહ્યો છું. આ મુદ્દો શેર કરજો. આજે કેમેરામેન બતાડો, આ અમારો પુલ છે, આ અમારો પુલ છે. નોડેભાઈ છે અમારા કેમેરામેન. આ જોઈ શકો છો, સામે તગડીનો કિનારો છે, જોઈ શકો છો. હવે મુદ્દો એ છે, 2007-8માં અલીભાઈ લગભગ આપણો પુલ બન્યો 2007-8માં, બરોબર? આજથી 15-16 વર્ષ પહેલા આ પુલ બન્યો. એમાં મિનિમમ ઓછામાં ઓછા 2.5 કરોડ રૂપિયાના ગુજરાત સરકાર સ્ટેટ ખાતા દ્વારા વાપરવામાં આવ્યા. એ પુલમાં જે તે વખતે ટેકનિકલ માણસોને, અમારા ગામના આગેવાનો, ઘણા બધા આગેવાનો, અઢારે આલમના બધા આગેવાનો કીધું, ત્યાં સાહેબને કીધું, કોન્ટ્રાક્ટરને કીધું, સરકારને કીધું, પણ કોઈ અમારી વાત માન્યા નહીં. અને જે પાણીનો આઉટલેટ હોય, જે પાણી નીકળવાનો જતો હોય ને સમુદ્રમાં પાણી જતું હોય, એ છે 6 ખાતા રાખ્યા છે અલીભાઈ, બરોબર? તે વખતે પણ અમારા અલીભાઈએ કીધું હતું કે ઓછામાં ઓછા 12 ખાતા ખપે. સરકારની ટેકનિકલ ટીમનો ડેટા ન લીધો, એમને પુલ બનાવી નાખ્યા. એન્જિનિયરો આવી અને અમારા ગામની દાટ વારી કે એન્જિનિયરો, ગુજરાત સરકારના જે સ્ટેટ ખાતાના એન્જિનિયરો હોય, દાટ વારી છે અને 2.5 કરોડ રૂપિયા દરિયામાં ગયા સરકારના. એ દરિયા સરકારના પૈસા નથી, આપણા બધા પ્રજાના પૈસા છે. એ પૈસા દરિયામાં ગયા. એનાથી આગળ પછી અમે જે તે વખતે રજૂઆત કરી, વિરેન્દ્રસિંહ જાડેજા ધારાસભ્ય હતા ત્યારે અમે રજૂઆત. હવે કેમેરામેનને કહીશ, આ બાજુ કેમેરો નાખો, કાસમભાઈ આ બાજુ, મંજીભાઈ આ બાજુ. આ જોઈ લો, આ જોઈ લો, આ 15 લાખ રૂપિયા અમારા દરિયામાં ગયા. આ સુરક્ષા દિવાલ છે, ઝૂમ કરીને બતાડો. આ સુરક્ષા દિવાલ છે અને પાણી જાય છે, બતાવો બાજુ, શિવજીભાઈ બાજુ બતાવો. આ પાણી અમારા ગામમાં, આ સુરક્ષા દિવાલમાં ટેકનિકલ માણસોએ, સરકારશ્રીના ટેકનિકલ માણસોએ, સ્ટેટ ખાતાના ટેકનિકલ એન્જિનિયરો હોય, એના મિસ્ટેકના કારણે અમારા ગામમાં પાણી આવે છે. હવે મારે ટાર્ગેટ કરવું છે જે ચૂંટેલા પ્રતિનિધિ છે બધા, હું કોઈનું નામ નથી લેતો, બધા નાનાથી કરીને મોટા લેવલ, કચ્છના એક ગ્રામ પંચાયતના સભ્યથી કરી અને સાંસદ સભ્યને કહેવા માંગુ છું કે તમે જે સરકારના પૈસા આવે છે સદમાર્ગે નથી આવતા, ખોટા માર્ગે જાય છે પૈસા. અને આ બધા કરોડ રૂપિયા આવ્યા છે, પ્રજાના પૈસા પાણીમાં ગયા છે. એટલે ભૂપેન્દ્રભાઈને મારે એટલું કહેવું છે કે તમે ચૂંટેલા વ્યક્તિ છે, જે કાંઈ ભાજપના હોય કે કોંગ્રેસના, આમના, તમે મત લેવા માટે બહાર નીકળો છો, માણસોની સમસ્યા સાંભળતા નથી. આજે 15 વર્ષ થઈ કે હું વિડીયો બનાવું છું, સરકારને રજૂઆત કરું, તે છતાં કોઈ અમારી વાત સાંભળતો નથી. અને આ માંડવી મુન્દ્રા રસ્તો બંધ થઈ ગયો છે. આ જોઈ શકો છો, સરકારના પૈસા પાણીમાં ગયા છે. 15 લાખ રૂપિયાની ગ્રાન્ટ પાણીમાં ગઈ છે. એક રૂપિયો ઉપયોગ નથી. અમારા ગામમાં પાણી જાય છે 2 થી 2.5 ફૂટ. આ સુરક્ષા દિવાલ નીચે દબાઈ ગઈ છે. પાણી મેન ત્યાં આવું, જ્યાં બંધ થવું જોઈએ ત્યાં હકીકતમાં ખુલ્લો રાખવામાં. અમારે જે તે વખતે પણ અધિકારી આવ્યા, કોઈ વાત, ચૂંટેલા પ્રતિનિધિ પણ વાત નથી સાંભળતા. જોજો, આ ભાજપની એસઆર નથી, કોંગ્રેસના માણસો કે આમ પાર્ટીના ચૂંટણી આવે ત્યારે ઢોલ સંઘાર લઈને આવે ને ચા પાણી પીને હાલ્યા છે. નાના અધિકારી ભૂપેન્દ્રભાઈ, હું તમને કહું છું કે ચૂંટેલા વ્યક્તિ અમારી વાત નથી સાંભળતા. મારા નંબર છે 98252 28164. ભૂપેન્દ્રભાઈ, મારા સાથે તમે વાત કરી શકો છો લાઈવમાં. કોઈ વાત ચૂંટેલા પ્રતિનિધિ અમારી વાત નથી સાંભળતા. ભાજપ હોય કે કોંગ્રેસ હોય, આમ પાર્ટી, બધા મત લેવા માટે દેશના વિકાસ નહીં, પોતાના વિકાસ માટે ચૂંટણીમાં ઉભા રહે છે. ભૂપેન્દ્રભાઈ અને સીઆર પાટીલ સાહેબની વિનંતી છે કે તમે ગ્રાઉન્ડ લેવલ ઉપર આવો, ગ્રાઉન્ડના માણસો તેને સાંભળો. અને સરકારી અધિકારી બીજા જિલ્લાનો હોય, બીજા રાજ્યનો હોય, ભાડિયામાં ક્યાં ડેટા હોય, કેટલા એરિયામાંથી એની કેચમેન્ટ એરિયા કેટલો છે, કોઈ જોતો નથી ને આવા સરકારના પૈસા, પ્રજાના પૈસા વેડફાય છે, દરિયામાં જાય છે. હું છું દેવાન ગઢવી, જળસંચય અભિયાન. આપ જોઈશો અમારા ગામની અંદર આખો પાણી પાણી છે અને જોઈ શકો છો આખો પુલ તૂટી ગયો છે. જોઈ શકો છો, નાના ભાડિયા, તાલુકો માંડવી, જિલ્લો કચ્છ, ભુજ, ગુજરાત. બધાને નમસ્કાર. બતાવો, આ વિડીયો બતાવો ભાઈ. શકો છો, આ પાણી જો તૂટી ગયો છે. આ જોઈ શકો છો પાણી જાય છે. આ જોઈ શકો છો પાણી જાય છે સામે, અને ઓલી બાજુ આખો તૂટી ગયો છે. સામે ત્રગડીની પ્રજા છે, લગભગ 400 થી 500 લોકો ત્રગડીના ઉભા છે. આ રસ્તો બંધ છે માંડવી મુન્દ્રા. નમસ્કાર બધાને. ભૂપેન્દ્રભાઈ પટેલ વિડીયો મોકલવા વિનંતી. દેવાન ગઢવી, જળસંચય અભિયાન.